હાલો મિત્રો, આજે આપણે બનાવીશું કારેલાનું શાક. કારેલાને પહેલાં સાલ કાઢી અને મીઠાવાળા કરીને 10થી 15 મિનિટ મૂકી દીધા હતા. જેટલો ટાઈમ આપો એટલી કડવાશ ઓછી રહે એમ. અને પાટિયો લીધો છે, એમાં તેલ એડ કરી દીધું છે અને એકદમ નીસોવી નાખવાનું, બધું પાણી કાઢી નાખવાનું. પછી કારેલા નાખી દેવાના એમાં પાટિયામાં. અને જો કોઈ રાઈ જીરું, અમે છે ને, મને કારેલાના શાકમાં રાઈ જીરુંથી ટેસ્ટ નથી આવતો, પણ તમને ભાવતું હોય તો એડ કરી શકો, રાઈ જીરું એડ કરી શકો. પણ તમે નો એડ કરી શકો ને તો તમે બનાવજો એક વખત એમને, બહુ મસ્ત ટેસ્ટ આવશે. થોડી હળદર એડ કરી દેવાની. જો આ મટકી છે, કોમેન્ટમાં લખજો મટકા ચા બનાવવું કે મટકા કોફી બનાવવું, એની રેસીપી મળી જશે. તમે કોમેન્ટમાં જેની કોમેન્ટ વધારે આવશે ને, મટકા ચા કે મટકા કોફી, એ હું બનાવીશ. જો આપણે હવે જોઈશું ચડી ગયું છે કે નહીં. જો થોડુંક કાસું લાગે છે, સોફ્ટ નથી થયું. થોડી વાર હજુ રહેવા દઈશું આપણે, 5 મિનિટ હજી રહેવા દઈશું, એકદમ સોફ્ટ થઈ જાય ને ત્યાં લગી. જો થઈ ગયું છે સોફ્ટ, હલાવી ક્યાં ખબર પડી જાય, એકદમ સોફ્ટ થઈ ગયું છે. થોડોક ચણાનો લોટ એડ કરી દેવાનો, લચકો બને ને સબ્જી એટલે એકદમ લચકો બનશે શાક. ક્રિસ્પી કારેલા થઈ ગયા છે, કડવાશ નહીં રહી સેજે. 2 ચમચી ચણાનો લોટ એડ કરી દીધો. રેસીપી તો તમે લોકો જોવો છો, પણ કોમેન્ટમાં કોઈ કાંઈ લખતું જ નથી, તો લખી દેજો તમને કેવી લાગે છે રેસીપી એમ. હવે ચટણી એડ કરી દીધી લસણવાળી ખાંડેલી. મીઠું એડ કરી દીધું.
થોડું પાણી એડ કરી દેવાનું, ગોળ એડ કરી દેવાનો. કારેલાનું શાક છે એટલે કડવાશ ન રહે ને એ માટે ગોળ એડ કરી દેવાનો. તમારા ઘરમાં ન ખાતા હોય તો ન નાખાય, નકર એડ કરો તો બહુ મસ્ત સ્વાદ આવશે. એકવાર આ રીતે કારેલાનું શાક બનાવી જોજો. તમે જે રીતના બનાવતા હોય ને એની કરતાં આ રીતને બનાવી જોજો. પછી જો તમને આ રેસીપી ગમતી હોય તો ભરેલા કારેલાનું શાકની કોમેન્ટ મને કરજો, હું આપીશ. ટોપરું એડ કરી દેવાનું. સૂકું ટોપરું આવે ને એ એડ કરી દેવાનું. મેન એ જ છે, સૂકા ટોપરાથી જ સ્વાદ આવશે અને સેજે કડવું નહીં લાગે કારેલાનું શાક. આપણા શાકનું નામ જ છે કારેલાનું શાક ગોળ ટોપરાવાળું, ગોળ અને ટોપરાવાળું. તમારે કોઈને બાધા હોય કે આપણે ટોપરું નથી એડ કરવું, કોઈને ભાવતું ન હોય તો તમે ગાંઠિયાનો ભૂકો, સિંગદાણાનો ભૂકો પણ એડ કરી શકો, પણ એનો સ્વાદ આવો નહીં આવે, આ એકદમ અલગ આવશે ટેસ્ટ. થોડું મને મરચું ઓછું લાગતું હતું જોવામાં, મેં થોડુંક એડ કર્યું ઉપરથી. જો તેલ છૂટું પડી ગયું ને એકદમ, ત્યાં લગી રહેવા દેવાનું. જો આપણું કારેલાનું શાક બનીને રેડી છે. આખી થાળી તૈયાર કરી દીધી છે. શાક છે કારેલાનું, છાશ છે, મસાલાવાળું દહીં છે, મીઠા હળદરવાળા મરચાં છે અને રોટલી છે. મેથી અને ચણા.